ડીસા તાલુકાના રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. મહાશિવરાત્રી પર્વને લઈ હવન યજ્ઞ અને મેળો યોજાયો. હજારોની સંખ્યામાં ભક્તોએ રામેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રીના પાવન પર્વને લઈ રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા લોકોની ભારે ભીડ જોવા મળી હતી. આજે શાસ્ત્રી દ્વારા હવન યજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે હવન યજ્ઞ અને મહાપ્રસાદ ધાનેરાના કીર્તિભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યો અને દર વર્ષે કીર્તિભાઈ ઠક્કર દ્વારા રામેશ્વર મહાદેવના મંદિરે પોતાનું યોગદાન આપે છે અને રામેશ્વર ભગવાને પણ કીર્તિભાઈ ઠક્કરની તમામ મનોકામના પૂર્ણ કરી છે. રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે સમગ્ર ગામ આજે દર્શન કરવા માટે આવે છે અને સંતો મહંતો પણ આજે રામેશ્વર મહાદેવના મંદિરે આવી લોકોને આશીર્વાદ આપે છે. આ રામેશ્વર મહાદેવના મંદિરે જે લોકો શ્રદ્ધા રાખે છે તે લોકોની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને સવા શેર ગોળની માનતા રાખે છે તેની માંગેલી માનતા પૂર્ણ થાય છે અને અનેક પ્રકારના રોગ પણ મટી જાય છે, જેવા કે મસા, ગાંઠ, પથરી જેવા અનેક રોગ પણ મટી જાય છે. ત્યારે રામસણના રામેશ્વર ભગવાનના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
અમારું જૂનું પુરાણું મંદિર રામેશ્વર બાપુનું છે અને અહીંયા આયોજન બધા ભાઈઓ, ગામનો સહકાર, મંડળીવાળા બધાનો સહકારથી વિકાસ છે અને તમારો બધાનો આભાર છે. જય ભોળાનાથ.
અતિ પ્રાચીન રામસણ ગામની અંદર રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં શ્રદ્ધાળુઓ જેમની શ્રદ્ધાથી જે શ્રદ્ધા માને છે, માનતા પૂર્ણ છે, એમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. અને શિવરાત્રિનો ભવ્ય મેળોનું આયોજન કરવામાં આવે છે. દરેકની મનોકામના ભોળાનાથ પૂરી કરે.
બોલો શ્રી રામેશ્વર ભગવાન કી જય.
બોલો.
આજે શિવરાત્રિનો મહાન મોટો દિવસ એટલે શંકર ભગવાનનો મોટો દિવસ કહેવાય. તો દર વર્ષે ભોળાનાથની કૃપાથી અહીંયા જે મેળો ભરાય છે અને બાકીનો જે શંકર ભગવાનની કોઈ પણ જાતની આરાધના પ્રાર્થના જે કોઈ પણ કામ કરે એને ભગવાન શંકર ભગવાનની એટલી શ્રદ્ધા છે અહીંયા કે જૂનામાં જૂનું અને પૌરાણિક મંદિર રામસણમાં જે આવેલું છે એના કારણે લોકોને અકૂત શ્રદ્ધા છે અને એના લીધે ભોળોનાથ કામ પણ એટલું જ કરે છે. બોલો શ્રી રામેશ્વર મહાદેવ કી જય.
આજે શિવરાત્રી પર્વને લઈને રામસણ રામેશ્વર મહાદેવના મંદિરે કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
અહીંયા આજે રામેશ્વર મહાદેવનો મહાશિવરાત્રિનો દિવસ છે અને જાત્રાળુ પણ દૂર દૂરથી આવે છે અને દરેકને ગોંડ, ગોમડા, મચ્છા અને ગમે તેવી તકલીફ હોય તો એને પણ ભગવાન મટાડી જાય રામેશ્વર મહાદેવ રામસણ, બરાબર. અને અમે રામેશ્વર મહાદેવના પૂજારી ગૌસ્વામી રણછોડ ભારતી લાધા ભારતીના હાથે અમે જે પણ કોઈ પણ મનતા કરાવો તો એને એકદમ આરામ થઈ જાય અને એવા પણ દાતાઓ અહીંયા પણ તૈયાર છે. અમારા સરવણસિંહ વકીલ સાહેબ પણ હાજર છે, અમારા મામલતદાર સાહેબ ઇન્દરસિંહના દીકરો પણ ગાંધીનગરથી હાજર છે અને એમને પોતાને પણ ગોળ ભારોભાર મનતા કરી એમના ભાઉજીને, ભાઉ એટલે એમના ભાભીસા કહેવાય, માતાજી કહેવાય એમના પોતાના, એમને પણ ભારોભાર મનતાઓ કરી, એવું બધું બધી રીતે બધું સારું થઈ ગયું અને બધા મનની ઈચ્છા પૂરી કરી ભગવાને.
એમના દર્દ સારું થઈ ગયું, એમના દર્દ એમ સારું થઈ ગયું.
અને દરેકને મચ્છાની બ્લડ મચ્છા અને ગોંડ ગોંબડા ગમે તેવો દર્દ હોય તો ભગવાને મટાડી દેતા અને એ પાર્ટી પણ અહીંયા હાજર જ છે. બોલો શંકર ભગવાન કી જય. અને અમારા અહીંયા કીર્તિભાઈ દાતા છે, દર વર્ષે અર્થે લાખ બે લાખનો ખર્ચ પાડે જમણવાર અને અભિષેક અને હવન બી ચાલુ છે અને એમના તરફથી પણ બધો જમણવાર પણ ચાલુ છે.